હા મોયા, વાહ કીર્તિ પટેલ વાહ. જે હું બોલી હતી એ સત્ય જ બોલી હતી અને કીર્તિ પટેલ ક્યારેય ખોટી પડી નથી. કીર્તિ પટેલ, હજુ સાંભળજો, કીર્તિ પટેલ જે બોલે ને ઈ લોઢે લીટો જોઈ વાલા. કીધું તું ને કે આ નીતિન જાની ઉર્ફે ખજૂર સેવાના નામે દાન ચોરી કરે છે અને એક એક ગામમાં તમને ખબર છે કે એક તો ગરીબ ક્યારેય ના હોય. 100 કિલોમીટર એક ઘર બનાવશે, બીજું બનાવશે, આમ ત્રીજું બનાવશે, પણ મિત્ર એક ગામમાં બધાને ખબર છે એવા 5 જરૂરિયાતમંદ હોય જ હો. તમારા ફોને ઉપાડતો નથી ને એક ગામમાં એક ઘર બનાવીને 10 ઘરના પૈસા ઉઘરાવી લે છે. અને આજે કીધું તું ને કીર્તિ પટેલે લોઢે લીટો કે ભાઈ આ ભાઈને રાજકારણમાં જવું છે એટલા માટે એક એક ગામમાં એક ઘર બનાવે છે અને 10 ઘરના પૈસા ઉઘરાવીને ઘર ભરે છે. એવી જ વાત થઈ ગઈ મિત્રો કે એક જગ્યાએ ઇવેન્ટમાં જઈને ભાઈ સ્ટેજ ઉપર જઈને બોલે છે કે હવે ઇલેક્શનમાં વટથી આપણે ઉતરવું પડશે અને પાછા ઈ જ ક્લિપને પોતે વાયરલ કરાવે છે. અને બધા જ મીડિયાવાળા, તમને ખબર જ છે, બધા મીડિયાવાળા એના જ છે અને એટલે ચડાવી દીધો. કેમ ભાઈ, આટલા દિવસથી કીર્તિ પટેલ લડે છે, આટલું આટલું બોલે છે, ફોરેનથી અત્યારે પેલો દીકરો લડે છે, છતાં બી તમારે તો મીડિયા ચેનલમાં ચડાવાતું નથી. કેમ ભાઈ, આટલા બ્લેકના રૂપિયા એને દબાવીને રાખ્યા છે જે દાનના નામે એને ઉઘરાવી લીધા. જાની દાદા ટ્રસ્ટમાં એને પૈસો એક બી લીધો નથી, બતાવ્યો નથી, છતાં બી તમે મીડિયા ચેનલમાં તો ચડાવતા નથી. પણ આજે ખબર પડી ગયો કે આ 2027ની તૈયારી હાલતી હતી મિત્ર, કે આ ભાઈએ હવે દાનચોરીના પૈસા તો દબાવી લીધા, બ્લેકનું નાણું દબાવી લીધું, હવે ઈ નાણું છુપાવવું ક્યાં? તો આ ભાઈને હવે એવું લાગ્યું કે જે ત્રાજવું નમેલું હોય ત્યાં બેસી જાઓ એટલે આપણું નાણું દબાઈ જાય. અને ભાઈ નરેન્દ્ર સાહેબના વખાણ તારે કરવાની જરૂર નથી. ઓલરેડી અમે લોકોએ ઘણીવાર કીધેલું છે કે ભાઈ અમે તો એક ગુજરાતી છીએ અને આખો એક ગુજરાતી જો આખો દેશ ચલાવતો હોય ને એનું તો અમને ગર્વ રહેશે. તું ત્યારે ક્યાં હતો જ્યારે આ લોકોના વિરોધ થતા હોય, આમની ખરાબ ટિપ્પણીઓ થતી હોય, ત્યારે તો તું ડિબેટ તું ભાગતો હતો. હર્ષભાઈ સંઘવીના વખાણ કરે પાછો, એમના વખાણ તારે કરવાની જરૂર નથી, કરે જ છે કરવા વાળા. પણ આજે વખાણ તું એટલે કરે કે તારે ઇલેક્શનમાં આવવું છે એટલા માટે.
મને ખબર તારે ભાજપમાં જ જવું છે. એટલે ભાઈ હર્ષભાઈને વખાણ કરવા પડે ને મોદીજીના વખાણે કરવા પડે અને કરવા જ પડે, કેમ કે એ વખાણને પાત્ર છે એટલે કરે છે તું. અને સરદાર વલ્લભભાઈનું તું બોલે છે એટલે નક્કી તારે પટેલના એરિયામાં ઊભું રહેવું પડે, એટલા માટે વાલા કે તારે સરદાર વલ્લભભાઈના વખાણ કરવા પડે. તો મિત્ર જોયું ને, કીર્તિ પટેલ બોલે લાલ લોઢે લીટો જોઈને 2027ની તૈયારી કરતો તો, આ સેવા નહોતો કરતો અને ઈ સેવા લોકોના પૈસે આપેલી કરતો હતો અને આજે કરોડો રૂપિયા દબાવીને બેસી ગયો છે, ફોરેનોમાં પ્રોપર્ટી વસાવી લીધી છે. વેટ એન્ડ વોચ મિત્ર, એક એક તપાસ થશે. અને હવે તો આમાં ઈડીને પણ કહું છું કે આમાં ઊંડી તપાસ થવી જોઈએ કે આને બ્લેકનો નાણો ક્યાં ક્યાં દબાયો છે. પણ તું તમ તારે ઇલેક્શનમાં આય, ગમે ત્યાં આય, બ્લેકનો નાણો તારે કાઢવો જ પડશે. ક્યાં નાણો ખુસાવ્યો છે એ બધું બતાવવું પડશે વાલા. એટલે 2027ની તૈયારી તું ભલે કરતો હોય બરાબર, પણ હવે તારે પેલા સારા ધારાસભ્ય બનવું હોય તો પેલા સારા સભ્ય બની જા. સારા સભ્ય લોકોના નામે પૈસા ઉઘરાવી લે છે ગરીબોના નામે. ઈ પૈસાનો પેલા આંકડો છે તારી પાસે, કેટલા રૂપિયાનું તે પ્રોપર્ટી વસાવી લીધી, ફાર્મ લઈ લીધા, દુબઈમાં ઘર લઈ લીધા, હમણાં યુએસએમાં બંગલો લીધો, ઈ તો કે લોકોને હાલી છૂટો 2027માં ચૂંટણીમાં આવું જાને. જોયું, રાજકારણ રમતો તો વાલા, આ ગરીબોના આહુડા નહોતો લૂતો, એક ગરીબોના આહુડા બતાવી બતાવીને એને કરોડો રૂપિયા અબજો રૂપિયા બનાવી લીધા વાલા.
નમસ્કાર મિત્રો, તમે જે આ કીર્તિ પટેલનો વિડીયો જોયો એની વિશે વાત કરીએ તો 2 મિનિટની આ ક્લિપ જોતા જજો, કારણ કે આ 2 મિનિટની ક્લિપથી તમે ખજૂરભાઈને ઘણો બધો સપોર્ટ કરી શકો છો. તો દર્શક મિત્રો, તમને બધાને ખબર જ હશે કે હાલમાં ખજૂરભાઈનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે, જેમાં ખજૂરભાઈએ એક ઇવેન્ટની અંદર રાજકારણ વિશે વાત કરી હતી. ખજૂરભાઈનો આ વિડીયો અચાનક સોશિયલ મીડિયાની અંદર આવતા ધૂમ મચાવી દીધી છે અને ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે અને કીર્તિ પટેલ આ વિડીયો જોઈને ખજૂરભાઈના વિરોધ કરવા માંડ્યા છે. જ્યાં દર્શક મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આપણે વાત કરીએ તો મિત્રો, લોકો વાતો કરવા માંડ્યા છે કે ખજૂરભાઈ ભાજપમાં જોડાશે કે કોંગ્રેસમાં કે આમ આદમી પાર્ટીમાં જોડાશે, એવી ખજૂરભાઈની ચર્ચા થવા માંડી છે. તો મિત્રો, આ ઇવેન્ટની અંદર ખજૂરભાઈ રાજકારણ વિશે બોલી ગયા, એની પાસે ખજૂરભાઈના ઘણા બધા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા. તો મિત્રો, ઇન્ટરવ્યૂની અંદર ખજૂરભાઈએ ને પૂછવામાં આવ્યું કે ખજૂરભાઈ, તમે કઈ પાર્ટીમાં જોડાશો? તો મિત્રો, ઇન્ટરવ્યૂની અંદર ખજૂરભાઈએ બધાને વળતો જવાબ પણ આપ્યો છે અને ખાસ વાત પણ કરી છે, જેમાં ખજૂરભાઈ કહી રહ્યા છે કે જે મેં વાત કરી એ રાજકારણ વિશે હું એમ જ બોલી ગયો હતો અને જે ભણેલા લોકો છે એમને રાજકારણની અંદર આવવા માટે કહી રહ્યો હતો. એમાં મારા મોઢેથી પણ નીકળી ગયું કે 2027ની અંદર તમારા બધાની કૃપા હશે તો હું પણ 2027ની અંદર રાજકારણમાં આવવા માંગીશ. તો મિત્રો, આ વાત અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક ચર્ચાનો વિષય બની ગઈ અને અત્યારે ખજૂરભાઈના ઘણા બધા ઇન્ટરવ્યૂ લેવામાં આવી રહ્યા છે, તે પણ તમે યુટ્યુબની અંદર જોઈ શકો છો. તો મિત્રો, કીર્તિ પટેલ પાસે આ વિડીયો પહોંચતા જ કીર્તિ પટેલ વિરોધ કરવાનું ચાલુ કરી દે છે. જેમ કે તમને બધાને ખબર જ હશે કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈના ઘણા બધા વિરોધના વિડીયા વાયરલ થતા જ હોય છે. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરશો, કીર્તિ પટેલને કે ખજૂરભાઈને, તે તમે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને, આ ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.